નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા પોલીસે ડુમા ગામના સ્મશાન નજીક જુગાર રમતા પાંચ જુગારીયાઓને ઝડપી પાડ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એએસઆઈ હિતેશભાઈને બાતમી મળતા કે ડુમા ગામે સ્મશાન તરફ કેટલાક ઈસમો લીમડાના ઝાડ નીચે જુગાર રમી રહ્યા છેની બાતમી મળતા જાંબુઘોડા પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દૂરથી પોલીસને જોઈને પોલીસ પોલીસની બૂમો પાડતા જુગાર રમતા જુગારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. જ્યારે પોલીસે ભાગી રહેલા આમાંથી પાંચ જેટલા જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે કેટલાક જુગારીયાઓ પોલીસની પકડથી દૂર જંગલનો લાભ લઈ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. જ્યારે પોલીસની પકડમાં આવેલામાં એક અલ્તાફ આશિક હુસેન સિંધી પાવીજેતપુર, અશોક પોપટ નાયક ધાણકિયા, મથુર પાનકિયા ભીલ ધાણકિયા, પરેશ કંચનભાઈ તડવી અલીખેરવા, રાજેન્દ્ર લાલજીભાઈ યાદવ સાધના સોસાયટી Bodeilly ને જાંબુઘોડા પોલીસે જુગાર રમતા ઝડપી પાડી પૂછપરછમાં ભાગી ગયેલ ઈસમનું નામ પૂછતા ડોમા ગામનો ગુલાબ ઉર્ફે મરઘો બુદ્ધિલાલ નાયકનું નામ ખુલતા પોલીસે ઓગણત્રીસો સાહીઠના મુદ્દામાલ સાથે પકડાયેલા જુગારીયાઓ વિરુદ્ધ જુગાર ધારા એકસો બાર મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.